બોટાદના સાળંગપુરના BAPS મંદિરમાં ભાજપ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે, ત્યારે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અને સી.આર. પાટીલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા છે. તો મંદિરમાં દર્શન બાદ ભાજપ પાર્ટીના ધ્વજને લહેરાવીને બેઠકની શરૂઆત કરાઈ. ત્યારે પ્રદેશ ભાજપની બૃહદ કારોબારીને લઈને મોટા સમાચાર આવ્યા. તો પ્રાસંગિક ઉદ્બોધનમાં સી.આર. પાટીલે મોટી જાહેરાત કરી છે. ત્યારે પ્રદેશ ભાજપ પ્રમુખ તરીકે કાર્યકાળ પૂર્ણ થયાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ગુજરાત ભાજપ અધ્યક્ષ તરીકે મારો કાર્યકાળ પૂર્ણ થયો તેમ સી.આર. પાટીલે જણાવ્યું. ત્યારે આગામી સમયમાં નવા અધ્યક્ષની નિમણૂક કરવામાં આવશે તેમ પણ સી.આર. પાટીલે જણાવ્યું હતું. ત્યારે હવે મને આ જવાબદારીમાંથી મુક્ત કરો તેમ પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે આપણે જે નિર્ણય કર્યો હતો કે એક વ્યક્તિ અને એક હોદ્દો હોવો જોઈએ તેમ પાટીલે જણાવ્યું હતું. મહત્વના સમાચાર કહી શકાય બોટાદથી. ત્યારે બોટાદના સાળંગપુરના BAPS મંદિરમાં ભાજપ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે. ત્યારે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અને સી.આર. પાટીલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. ત્યારે મંદિરમાં દર્શન બાદ ભાજપ પાર્ટીના ધ્વજને લહેરાવીને બેઠકની શરૂઆત કરાઈ. ત્યારે પ્રદેશ ભાજપની બૃહદ કારોબારીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે પ્રાસંગિક ઉદ્બોધનમાં સી.આર. પાટીલની મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં પ્રદેશ ભાજપ પ્રમુખ તરીકે કાર્યકાળ પૂર્ણ થયાની જાહેરાત કરાઈ છે. ત્યારે ગુજરાત ભાજપ અધ્યક્ષ તરીકે મારો કાર્યકાળ હવે પૂર્ણ થયો છે તેમ સી.આર. પાટીલે જણાવ્યું. ત્યારે આગામી સમયમાં નવા અધ્યક્ષની નિમણૂક કરવામાં આવશે તેમ પણ સી.આર. પાટીલે જણાવ્યું હતું. તો આ ઉપરાંત તેમણે જણાવ્યું કે મને આ જવાબદારીમાંથી હવે મુક્ત કરો. ત્યારે આપણે જ નિર્ણય કર્યો હતો કે એક વ્યક્તિને એક હોદ્દો હોવો જોઈએ તેમ પણ સી.આર. પાટીલે જણાવ્યું હતું.